એ બાપલીઓ, અરે મરી
એ ભાઈ, હે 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 હો ભાઈ,
હું હે
મારા દીકરા ઉજાગરો લાગે છે તારે?
હા
ઉજાગરો લાગે તમને.
હે
હા, બોલો બોલો.
નવા
હવે
જય શ્રી કૃષ્ણ,
હો આ બાજુ આ બાજુ થી
આની પાસે હવે
જય શ્રી કૃષ્ણ. બોલો બોલો
નીંદરમાં ઉઠ ને ચા પાણી પી.
બોલો બોલો ભાઈ, એક એક મિનિટ.
આ આયા થ્રુ લાગે છે.
આતરો મોહ
હા બોલો.
ગાડી બાંધવાની છે.
અરે સાહેબ, મારી પાસે બધા કાગળિયા હે, ગાડી હું કેમ બાંધવી તમારે?
અરે પોલીસ વાળા નથી ભાઈ અમે.
અમારે ફેરો બાંધો ફેરો.
ઓ એમ કયો ને, ભાડે જોઈ હે.
હા અમારે દીવ જવું, દીવ.
ભાડે
આને શું થઈ ગયું? દીવ નું નામ પડ્યું?
વહી આઈ
મરી નથી ગયો ને ક્યાંક?
મારી દુખતી રાસ ઉપર તમે હાથ મૂકો. કેટલા જણા?
ઓહો, તમને દીવ નો શોખ છે?
અરે બહુ, આપણે એક હાદસો થઈ ગયો ને પછી દીવની તો આપણે બહુ ગણતરી કરી કે કોક લઈ જાય, આપણું મન ગમતું હે એમ.
એવું છે? હા તો દીવમાં જવામાં તમે બેસી
ત્રીજા તમે
કઈ વાંધો નહીં. આ તો
ભાડા ભાડાનું કઈ નક્કી કરવાનું હે કે એ પછી કરી લઈશું?
સો સો રૂપિયા ભાડું. હાલો.
સસ્તું સારું
હા હો હો રૂપિયા.
અરે જી મને દીવ લઈ જાય ને એને તો હું પાંચસો રૂપિયા હે ને ડિસ્કાઉન્ટ આપું.
ઓહો, કઈ વાંધો નહીં, તો હાલો દીવ
ઓહો, જતું જતું દેવું. હાલો, હું આગળ બેહું, તમે વાહે બે જાઓ.
હા હાલો હાલો. હા હાલો તો ભાઈ, કરી
હા,
જવા દ્યો.
કરીને શ્રી ગણેશ સાહેબ,
ગણેશાય નમઃ.
ઓ દીવ નું નામ લઈને જવા દ્યો, જલ્દી આવે દીવ. દેવ બીચ.
તમતા ચિંતા ન કરતા, તમારી જ ગાડી હે. હુતા હુતા આવવું હોય તો છૂટ હે, પગ ઉપર ચડાવીને બેવું હોય તો છૂટ હે, દરવાજો
અમે અમારી રીતે બેસું, તમે અત્યારે જવા દ્યો ભાઈ, લપ નો
ઓકે
તમે જવા
કરો.
કરો.
દો.
હાલો.
ગાય ગાય ગીત બીત તો વગર ધંધા.
આહા,
બંધ કર, બંધ કર ગીત, ગીત બંધ કર. શું થયું ભાઈ?
મને મારા બાની યાદ આવી ગઈ.
ઓહ, બચારા વિયાઈ ગયા.
બા વૈ ગયા.
અરે ભાઈ, આ નથી ગયા, મારા મામાની ન્યા ગયા હે.
એમાં શું થઈ ગયું હવે? જા કેતો આમ.
સંદલા પણ તારે ઈ છે.
માં તો માં છે ને ભાઈ.
હાઈ છે, હા ઈ છે ભાઈ.
હા, એ છે, જવા દો ગાડી, જવા દો.
હાલો હાલો જવા દ્યો, હાલો
હાલો, બદલો
બીજું ગીત બતાવ.
આ ઈ બદલાવ. ચાલો
બદલો, હાલો બદલો.
બંધ કર, ગીત બંધ કર.
બંધ કર, બંધ કર. એટલે ભાઈ, આમાં તને શું વાંધો પડ્યો?
મારા બાપાએ મને આજ સુધી કાંઈ લઈ જ નથી દીધું. આ સ્વિફ્ટ મેં હપ્તે હપ્તે લીધી હે, બધી કમાણી હું ખાવું, બરાબર? મારા બાપાનું તો વગાડતો જ નહીં તું.
બાપાનું બંધ કર, બાપાનું બંધ કર, બીજું વગાડશો ભાઈ.
અલે ભાઈ તું જવા દે, મારા ભાઈ જવા દે.
જાવ દે ભાઈ.
હવે નો વગાડતો હો ભાઈ,
હવે
નો નો વગાડ,
પગે પડું.
નો વગાડ, નો વગાડ.
નો નો જાવ દે, સારું ગીત વગાડ દે હો. જાવ દો ભાઈ,
આમ આમ પગ તો લ્યો, ઘેર તો પાડવા દે.
પણ લેન ભાઈ ઘેર પાડ ને કઈક બીજું હારું મણાના પેટનું વગાડી કા.
હા જાવ દો. બંધ કર, બંધ કર. તારો નો દારૂ પીએ હમણાં. એય એ ચાલુ ગાડીએ મારો ભાઈ દારૂ નો પીવાય, કે ના પેટનો છો, એ મારી નાખીશ તું.
એક મિનિટ ગાડી આગળ રાખ દો.
આ નજીરા બધી ઠેકાણે ઉપાધિ છે, એક ગીત ન વગાડવા દે તો મહાણીઓ.
બોલો,
એટલે ચાલુ ગાડીએ ક્યાં તું દારૂ પીશ? કાકા તારી દેશ અમને બેયને.
તમે ગીત એવું વગાડ્યું ને
સંદલા તું માણાના પેટનો થા, કઈ ગીત હારા વગાડેલા.
કે
ભજન વગાડું, ભજન વગાડું, ભજન ભજન વગાડું.
એ એમાં એવું નથી મોટા, મને જીવથી વાલી મારો કાળજાનો કટકો મને મૂકીને વહી ગઈ ને ત્યારનો હું રોજ દારૂ પીવું, એટલે જ મારું દીવ મન ગમતું છે.
શું છે સંદલા, અમારામાં ગાડી નહીં પોગાડે, પૂરું કરી નાખવાનો રસ્તામાં આપણો બધાયનું.
તમ તાર ચિંતા કરો, આપણે પીધા પછી તો બહુ હેવી ડ્રાઈવર તમ તારે
મારી ના
ભાઈ તારે હેવી ડ્રાઈવર નથી આવી, હું હાકી લઉં મારો ભાઈ, તું વાયલી સીટમાં બેસી જા.
તમે ચિંતા કરો માં, ગાડી હું કાકી છે.
અ ભાઈ ભાઈ આવતો હું હાકી લઉં મારો ભાઈ,
ના ના ના,
તને આવડે?
મને આવડે છે. એટલા આ તારી રીતે લેવા દેવા વગર ના દીવાય નહીં પોગાડે.
હાલો આગળ ગયો.
એ
આ ભાઈ ઊભી રાખ, ઊભી રાખ તું, ઊભી, બસ ઊભી રાખ.
ઉતરી જા માર ભાઈ, ઉતરી જા.
ગાડી તો હું જા.
ના ભાઈ તારે રાખવાની હરતી ખેલ તું આવે.
અરે ભાઈ નથી હાકવી, અમારે દીવ પોગવું છે. માયા
અરે દીવ દીવ જાવું છે,
આ જાવું જાવું.
આ દિવસ જાવ દિવસ.
આ કાકો લેવા દેવા વગર નું હમણાં આપણને ટાળી દે. બોલ.
દીવ આવે ને મને ઉઠાવી દો.
હા હા તને ઉઠાડશું, તું રેવા દે મારો ભાઈ.
આ ઉભા રહ્યો હવે. ખોટા જરાક ઊભું રાખે તો હું મૂત્ર વિસર્જન કરી લઉં.
પેસા પાણી જવું હે હમણાં રાખું, હાલ ને ઊભી.
છેલ્લે તારી કોઈ બ્રેક નથી લાગતી?
હા, તું બીજું કઈક દબાવતો મારે પાસે હરખી રીત જો ને.
બાપા મને ખાલી સ્ટીયરિંગ જાતા જ આવડે, બાકી આ ગાડી મને કઈ ખબર જ નથી પડતી.
તે મહણિયા કેતો સડી ગયો માથે ભાસ દે, આનું ઊભું રાખવાનું કઈક કરી.
આ ઓલો પણ બે ભાન પડ્યો છે, મને નથી ખબર આમાં કેમ ઊભું રાખવું, આ ગાડી કેમ
અરે ભટકા છે લા એની પાસે તું.
ઉભો રે, ચાવી ફેરું. એ ચાવી થી ને બંધ નથી થતી તારી ડોહી.
અરે કરવું શું હવે આમાં?
મને મૈરા
હા હા હા,
ફોન તો કર કોક ને, ભાઈબંધ દોસ્તાર ને, કંપની વાળા ને કર, આ ગાડીના કંપની વાળા.
મેં મારી પાસે ચાર નંબર હોય નો
અરે સચ માર, મારુતિ શોરૂમ વાળા ને કહે.
સચ મારતા મારતા મરી જઈશું.
તો ફોન તમારે ચાલુ જ છે ને એમાં?
ફોન મારે ચાલુ ચાલુ આ તો અત્યારે તમે આવ્યા હો ને એટલે ઘડીક વાર મેં નિરાશ રાખી છે.
હા, પણ હું બેઠો ત્યાં લગી લગભગ કોઈના ફોન આવ્યા નથી આમ.
એ તો એ વાયલા કરે, કઈક કઈક મંદુ હોય ને બધાની ગાડીઓ આપણે શું કામ એવું ને, એકવાર કોકની ગાડી હમી કરી દે. આ જો ભાઈ કોણ મારે તમને કીધું તો ખરી, આપણે એને ફોન રહ્યો ને ચાલુ ચાલુ હોય, મારી તો ઉપડતો નથી કઈક કઈક તો ફોન.
હા હા, ઉપાડ ઉપાડ.
હાલો, કોણ?
હાલો, એટલે પણ જે હોય તે તું માર ભાઈ કયું એટલું કઈ ને.
શું ભાઈ તમને પ્રોબ્લેમ છે? હું જય કાર મેકેનિક બોલું છું.
હા
પ્રોબ્લેમ જ છે આમાં, પ્રોબ્લેમ સિવાય કઈ છે જ નહીં.
આ ભાઈ, આ ભાઈ ગાડી છે ને ઊભી નથી રહેતી.
તમારું નામ શું ભાઈ?
એટલે મારું નામ સનલોન હાકી વિપ્લોન વિપ્લોન બ્રેક નથી લાગતી.
તો સનલો અને હાકે ભાઈ વિપલો, તમને શું પ્રોબ્લેમ?
આ આમાં કઉ બ્રેક નથી લાગતી, કેમ લગાડવી?
બ્રેક નથી લાગતી.
હા
હા
હવે એમાં એવું છે, આ ગાડીમાં બે પ્રકાર આવે છે,
ભાઈ, બે પકડમાં હારો પકડ હોય અમને કો.
એક મેન્યુઅલ ગાડી અને એક ઓટોમેટિક ગાડી. તમારી ગાડી કઈ છે?
ભાઈ, આ ઓટોમેટિક છે ગોલી, એમને કાંઈ ખબર નથી. ગાડી ઊભી કેમ રાખવી ઈ કયો, નકર મરી જાવું છે.
તમારી ગાડીમાં ટાયર કેટલા છે? ચાર ટાયર છે કે આઠ ટાયર છે?
ચાર ચાર.
ચાર ટાયર છે. હવે એનો મતલબ એ કે તમારી ગાડી રહી મેન્યુઅલ ગાડી છે.
હા એટલે
મેન્યુઅલ ગાડી એટલે એમાં વચ્ચે એક દાંડો હોય છે જબરો,
હે હું છે
દાંડો હોય છે વચમાં એક જબરો,
આ દાંડો ચા દાંડો ચી કી સાઈડ.
દાંડો આર્યો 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 આર્યો, હાલો દબાવી દીધો દાંડો.
હાલો દબાઈ દીધો, ઉપાધિ નો કરો.
નહોતો દબાવવાનો.
એનાથી સ્પીડ વધી જાય.
મહાણિયા ઊભો જ મરતો જોતો તો આ હું બોલે
પણ મને કે દાંડો દાંડો, તો અમે દાંડો દબાવી દીધો.
આ હવે હું કરું?
પેલા તો જેને દાંડલો દબાવ્યો એને ગાડી હેઠે ઘા કરી દ્યો.
પણ એને ઘા કરી દે તો પછી મને હાવ ના આવડતું.
હવે તમે જેમ જેમ આગળ જાઓ ક્યાંક ખારી મોટી દિવાલ ગોતો.
જીવાન આ હામી છે, હામી છે, બોલો બીજું.
દિમાગ
ખામી છે, ગાડીની ઝડપ હજી વધારો.
હા વધારી વધારી.
વચ્ચે ઝડપ. હા વજી વજી.
હવે તમે મારી હાયરે હાયરે બોલો,
શું બોલી?
આ બોલો.
હે ભગવાન,
હે ભગવાન,
ભગવાન,
અમારી કાંઈ ભૂલ થઈ હોય
અમારી કઈ ભૂલ થઈ હોય
અમારી કાંઈ ભૂલ થઈ હોય
અમને માફ કરી દેજે, અમે તમારી પાસે આવી જ છવી.
અમે
અમે તમે એ ભાઈ મરવું નથી મારા બાપ, મારે જીવવું છે હજી.
મારા હજી મારે
બે વાંધાથી ભાઈ મારે જીવું છે. આ ઊભી કેમ રે ઈ કયો?
એના સિવાય બીજું કાંઈ કરી શકશો નહીં, કેમ કે તમે મેં ના પાડી હતી તમને એ દાંડલો દબાવવાની, તમે દાંડલો દબાવી દીધો.
પણ તમે કીધું દાંડલો, તો અમે ગાય ઘા દબી દીધી. અમને બીક હતી, કીધું ગાય ઘા ઊભી રહી જાય.
કાંઈ વાંધો નહીં.
હવે તમે ક્યાં છો એકચ્યુઅલી એક્ઝેક્ટ?
હાઈવે માથે, હાઈવે
હાઈવે માથે.
હાઈવે માં. હવે એમાં એવું છે, હું તમારી ગાડી અહીંથી જોઈ રહ્યો છું, હું અહીંથી તમારી ગાડી જોઈ રહ્યો છું મારા સિસ્ટમ ઉપર.
હા
હા,
હવે એમાં લોચો એવું છે કે તમારી ગાડીનું વાયલું ટાયર એ પંચર થાવ થાવ છે.
આ માટે ઝડપ કરો ભાઈ, અમારી ઘરે રાહ જોવે બધાય.
પેટ્રોલની લાઈટ જોવો તો પેટ્રોલની.
પેટ્રોલ પેટ્રોલ આઈ અને આ જો લબુક ઝબુક થાય, લબુક ઝબુક
પેટ્રોલ લબક ઝબક થાય છે.
હા તો બસ પેટ્રોલ એ પૂરું થવા ઉપર છે.
બસ તો તમારું પેટ્રોલ એ પૂરું થાવ થાવ છે અને એમ માનો ને કે પેટ્રોલ પૂરું થાય છે એટલે એન્જિન ફાટશે.
જો તો ખરા આમાં કે ડબલું પડ્યું હે તો નાખી દઈ.
હવે કામ કરો, તમે ક્યાં છો?
અમે તો રોડ માથે છીએ.
ને તમારા સીટ પાસે એક દાંડલી દેખાય છે,
હા, છે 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 છે.
હા છે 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 છે.
એ ભાઈ, આ તો હુઈ ગયા અમે.
ઊભા ઊભા.
પણ એને નહોતી ખેંચવાની, એને નહોતી ખેંચવાની.
લે પાંચસો.
તમે પેલા સાંભળો તો ખરી, મારા પેટ, મારા જીવ, મારા કલેજાવ.
ઉતામરી ને બહુ પાછા.
આ બોલો બોલો બોલો.
હવે તમે હો ક્યાં આવી ગયો પેલા?
અમે તો ચાય નથી, રોડ માથે છે,
તમારી આ વાહે કોણ હે?
વાહે કોઈ નથી ભાઈ.
કોઈ નથી.
તમારી આગળ કોણ હે?
આગળ બે જણા જાય છે.
લા બે જણા હેલા જાય છે,
બે જણાને જરાક તારવી નાખજો, આમાં એમાં એવું હે ને લોચો થાય.
ઉડાડી ન દેતા, બીજું તો ઠીક.
એટલે આ ગારવામાં બ્રેક નથી તમારો બાપ. એટલે આ મારો.